જોઈ લો, બાજરીના રોટલા ગરમ ગરમ મસ્ત. અને શાક જોઈ લો મારું, જોઈ લો, પાપડી, તુવેરો, બટાકા અને રીંગણનું શાક. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મિત્રો, સવારના 9:45 વાગી ગયા છે. તમે બધાને ગુડ મોર્નિંગ ને કેમ છો તમે બધા? મજામાં? બધા મજામાં રહ્યો. દ્વારકાધીશ બધાને સાજા સારા રાખે, મસ્ત રાખે ને ફર્સ્ટ ક્લાસ રાખે. તો મિત્રો, સવારના 9:45 વાગી ગયા છે અને ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારી લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. તો મિત્રો છે ને, કાલે તો બપોરે 2થી 3, 2-3 વાગ્યાથી શું વરસાદ ચાલુ હતો, આખી રાત વરસાદ પડ્યો છે. અત્યારે થોડી શાંતિ છે અને મસ્ત થોડું વાદળ ખુલી ગયું છે. પછી ખબર નહીં ભાઈ પડે તો. મસ્ત પાણી બાણી બધું વિથરીને ભરી લીધું. જો, મસ્ત ફર્સ્ટ ક્લાસ. હવે રાંધવા બેસી ગઈ છું. તો શું જમવાનું બનાવું છું ખબર છે તમને લોકોને? આજે છે ને, ચાલો બતાવી જ દઉં તમને લોકોને. જોવો, આ પાપડી અને આ તુવેરો. હા, જો તુવેરોનું પાપડી ફોલી કાઢી. અને મિત્રો, એક પા શાક, એક પા રોટલા બાજરીના. તુવેરો, પાપડી, રીંગણ, બટાકાનું શાક અને બાજરીના રોટલા. ચશ્મા વગર ઓછું દેખાય છે. ચડી ગયો કે નહીં પછી ખબર કેમ નહીં પડે રોટલો.
મિત્રો, જમવાનું બની ગયું. જોઈ લો, બાજરીના રોટલા ગરમ ગરમ મસ્ત અને શાક જોઈ લો મારું, જોઈ લો, પાપડી, તુવેરો, બટાકા અને રીંગણનું શાક અને બાજરીના રોટલા રેડી જમવાનું. 11:15 વાગવા આવ્યા. બધું કામ પતી ગયું. ગેસ પર લૂછી કાઢ્યો, સિલિન્ડર પણ બંધ કરી દીધું. ઘરમાં બધું ઝાડુ ઝપટો થઈ ગયો અને તુવેરો, પાપડી, રીંગણ બટાકાનું શાક મસ્ત બનાવ્યું અને બાજરીના રોટલા. ચાલો મિત્રો, આજ માટે આટલું જ. ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારી લાગે તો લાઈક કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. બાય બધાને.